મિત્ર, ફાઇનલી સટરિયું અહીંયા હલવાઈ ગયું છે, તો જો ધક્કો મારે છે બધા કાઢવા માટે. દાદાને મદદ કરે છે, મદદ. દાદા હે બિચારા અને ગુચી ગયું છે સટરિયું. જો મિત્ર, ફાઇનલી સટરિયાને ધક્કો મારે છે, મદદ કરે છે, નીકળે તો દાદાના ભાઈ. આ બાટલાની થોડોક વજન કા ઉતાર લેવાય. નીકળો મિત્ર, નીકળું. જો જો નીકળું દાદાનું સટરિયું બારો કાઢ્યું હો મિત્ર, ફાઇનલી મિત્ર. જય હે દાદા. જો ઓલા ભાઈ હલવાય.
સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે જવાનું છે આપણે સુરેન્દ્રનગર. તો ચાલો હું તમને અહીંયા જઈને મળું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે સુરેન્દ્રનગરમાં એન્ટ્રી લઈ લીધી છે. ચાલો મળું.
મિત્રો, આ સુરેન્દ્રનગર દવા લેવા આવ્યા હતા, દવા લઈ લીધી છે અને હવે જઈશું ઘર તરફ, હું અને ભાવના.
ફાઇનલી મિત્ર બન્યા છે બ્લોગમાં.
ચાલો મિત્રો, મળીએ આગળ. તો મિત્રો, દવા લઈને નીકળી ગયા અને પહોંચી ગયા સોડાની દુકાને. તો મિત્રો, આપણે અહીંયા સોડા પીવાની છે, લીંબુ સોડા પીશું. મિત્રો, આ ભાઈ સોડા બનાવીને સોડા પીને તો મિત્રો, સોડા પીને આપણે નીકળી ગયા છીએ અને હવે જવાનું આપણે ગુજરવદી સાઈડ. તો હાલો, હું તમને મળું આગળ પછી.
તો મિત્રો, જો આ ભાઈ બીએમ
લઈને જાય છે. વાહ ભાઈ વાહ. મિત્રો, જતા હતા ધાંગધ્રા, પણ હવે પ્લાનિંગ થોડોક ફેડો છે મિત્રો. તો જવાનું હવે આપણે આમ પથુગઢ બાજુ. તો જો મિત્રો, અહીંયા Bhavna kankoda gote હે ભાઈ, કંકોડા હે એક જ મળ્યું તને? મિત્રો, આમાં ગોતવા પડે, અઘરું છે હો. આવા હોય વેલા કંકોડા મળ્યા નહીં, પણ હવે નીકળી આપણે ફાંકી ખાઈ. ચાલો, મળું તમને આગળ. જતા હતા પણ રસ્તામાં તો એક સટરિયું હલવી ગયું. રસ્તો બહુ ખરાબ છે. સટરિયું મિત્રો હલવી ગયું છે, પાણી ચાલુ છે. જોયું અમે નીકળીએ કે નહીં. હવે ગુચી ગયું. જો મિત્રો, ઓલા ભાઈ કાઢે. હવે ભાઈ હલવાનું, અમને જવા દે તો સારું.
ઈ ઓલા કણે જાય. મિત્ર, ફાઇનલી સટરી અહીંયા હલવાઈ ગયું છે, તો જો ધક્કો મારે છે બધા કાઢવા માટે. દાદાને મદદ કરે છે, મદદ. દાદા હે બિચારા અને ગુચી ગયું હે સટરિયું. જો મિત્ર, ફાઇનલી સટરિયાને ધક્કો મારે હે, મદદ કરે હે, નીકળે તો દાદાના ભાઈ. આ બાટલાની થોડોક વજન કા ઉતાર લેવાય.
નીકળો મિત્ર, નીકળું જો જો નીકળું દાદાનું સટરિયું બારો કાઢ્યું હો મિત્ર, ફાઇનલી મિત્ર. જય હે દાદા. જો ઓલા ભાઈ હલવાય.
તો મિત્રો, આપણે દાદાના સટરિયાના જે ધક્કો મારીને કાઢીને નીકળી ગયા છીએ હવે. તો ચાલો હું તમને મળું આગળ. હવે જવાનું આપણે ગુજરવદી. તો હજી મિત્રો પથ્થું કે નહીં, આપણે ગુજરવદી જવાનું છે. તો હું અહીંયા પહોંચી પછી મળું તમને આગળ. હાલો, એટલે આપણે ગુજરવદી પહોંચવા આવ્યા છીએ, પણ મિત્રો હજી 2-3 કિલોમીટર સેટું છે. અને અહીંયા અમે પાણી પીવા ઊભા રહ્યા હતા, તરસ લાગી ત્યારે. મિત્રો, જો ભાવના પાણી પીવે છે. જો મિત્રો, આને શું કહેવાય? થોર યા થોર ક્યાં ગણે? હા, ફાંગે છે. તો ચાલો મિત્રો, હું મળું તમને. મિત્રો, એનું લોકેશન કંઈક આવું છે, વાડિયું બાડિયું છે, તો આમ વાતાવરણ એ બહુ સારું છે, મજા આવે એવું. તો ચાલો મિત્રો, બન્યા રહેજો.
જો મિત્રો, આ હે ને ફાકી બંધ કરી હતી, પણ પાછી આ હે ને શી ખબર કેમ ચાલુ કરી કે ખબર નથી પડતી, શું કારણ હે એ નથી ખબર, પણ ચાલુ કરી દીધી હે પાછી. મિત્રો, જો અમે હે ને એ કામે જતા હતા અને અમે બધું ખાઈ જતા હતા, એટલે એમને ફાકી ચાલુ કરી, એ કઈ ખાતા નહોતા, એટલે કઈ નહીં ફાકી ચાલુ કરી હે, બીજું ખાવાનું નહીં, ફાકી કરી હે. ઈ કે તમે ત્રણ જણા જ વાપરો, હું તો કઈ વાપરતો નથી, તો એમને ફાકી ચાલુ કરી દીધી મિત્ર ફાઇનલી.
હે મિત્રો, તમને એવું લાગે કે એવું હોય છે?
હા મિત્ર, એમ કહેતા હતા,
કોમેન્ટ કરી દેજો મિત્રો, એવું કઈ હોય નહીં.
ઈ એમ જ કહેતા હતા તમે ત્રણ વાપરી વાળો પૈસા, હું દવા ખાઉં, છોકરા ભાગ ખાય નહીં, કઈ નહોતા ખાતા.
આ તો આઈસ્ક્રીમ ખાય છે મિત્રો. હા,
જો મિત્ર, ઓલા પાઈ જાય ફટફટાટ. બન્યા રહેજો બ્લોકમાં. મસાલાની દુકાને મળી
બાકી તો ખાવી જ પડે. હે મિત્રો.
ફાકી ખાય હમણે, પછી કંઈક થાય છે ને એટલે મેઘસી આઈથી આઈથી
મિત્રો, મને નથી લાગતું હું જાજો ટાઈમ, કારણ કે હું ખાવું એટલે કંઈક થાય એટલે પાછી બંધ કરી દઉં મિત્રો.
સારું હટ કંઈક થાય એટલે બંધ કરી દે.
તો મિત્રો, આપણે જેઠાલાલની દુકાને પહોંચી ગયા મસાલો લેવા. હાલો, આપી દઉં, કઈ વાંધો.
તો મિત્રો, આપણે ફાઇનલી જે ગુજરવદીથી નીકળી ગયા છીએ, તો હવલો મળીશું આગળ તમને હવે. તો અહીંનો કંઈક માહોલ આવો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, મળીએ આગળ. ફાઇનલી આપણે સુરેન્દ્રનગર ગયા હતા, ઘરે આવી ગયા છીએ. તો ચાલો હવે હું થોડોક નાસ્તો કરી લઉં મિત્રો, હજી જમવાનું બાકી. વાગી રહ્યા મિત્રો 5:10. તો ચાલો નાસ્તો કરી લઉં મિત્રો અને મળું પછી. નાસ્તો કરી લઉં. નાસ્તામાં હે મિત્રો વડાપાઉં, રસ્તામાં આપણે લેતા હતા. અને ભાવના જો એના શુક્રવાર હે, ખોખા પાક ખાય. તો ચાલો મિત્રો, હું મળું પછી. આજ માટે આટલું જ. હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. તો જય માતાજી, ગુડ નાઇટ. તો મળીશું આપણે એક નવા વિડીયોમાં. બાય.